પત્રકારની પીડિતાને ન્યાયને લઈને કોંગ્રેસ હવે મેદાને છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ શાબ્દિક પ્રહાર કર્યા છે. પાટીદાર સમાજ જ નહીં, સમગ્ર સમાજની દીકરીના સન્માનની આ લડાઈ છે, પરેશ ધાનાણીએ કહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ કરવામાં આવી, જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ. પગલાં નહીં ભરાય તો આવતીકાલે આંદોલનને આગળ લઈ જવાનું જાહેર કરવામાં આવશે.
ન્યાય ઝંખે છે. દીકરીએ કીધું કે ભાઈ, હું તો સાત સાત દિવસ સુધી ક્યાંય પોલીસ સ્ટેશને અડફેટે કરી, ક્યાંય જેલના સળિયા ગણ્યા, પણ હવે પછી આ ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર કાયદાનું ઉલ્લંઘન કરનારો હાથ એ થર થર કાપે ને તો મને સાચો ન્યાય મેળો ગણાશે. સીધી રીતે બે દીકરીના બાપ તરીકે સવાલ મને મારા હૃદયને વાગ્યો કે શું કાલ મારીને તમારી દીકરીઓને પણ કોઈ રાતે બે વાગે ઉઠાવી જશે? મારીને તમારી દીકરીઓના આબરૂનું જાહેરમાં નીલામ કરશે? મારીને તમારી દીકરીઓને પોલીસ સ્ટેશને પાઇપ ઉપર હોવડાવીને પટ્ટે પટ્ટે મારશે? નહીં. આ ગુજરાત છે એ ગાંધીના સંસ્કારથી, સરદારના સ્વાભિમાનથી અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનથી ચાલશે. એ વ્યવસ્થાનું પુનઃસ્થાપિત કરવા માટે અમે આ લડાઈને આગળ વધારી છે.